તાજેતરમાં યોજાયેલ ચૂંટણીમાં મોરબી કચ્છના સાંસદ શ્રી વિનોદ ચાવડાએ આજે રાપર વિધાનસભા બેઠકના મતદારોનું અભિવાદન કરતા કાર્યક્રમ રાપર ખાતે માનવ ધર્મ આશ્રમ ખાતે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને અને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજી વરચંદ, માજી ધારાસભ્ય શ્રી પંકજ મહેતા, જિલ્લા ભાજપના મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શ્રી લક્ષ્મણસિંહ સોઢા, રાપર તાલુકા ભાજપના પ્રમુખ શ્રી નશાભાઈ દૈયા, પ્રભારી શ્રી કમલેશભાઈ દેસાઈ સહિતના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજી વરચંદ, માજી ધારાસભ્ય શ્રી પંકજભાઈ મહેતાએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે રાપર વિધાનસભા બેઠક પર ભાજપને 26,000થી વધુ લીડ આપી તે માટે આભાર વ્યક્ત કર્યો હતો. તો સાંસદ શ્રી વિનોદ ચાવડાએ ઉપસ્થિત જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો તથા ભાજપના તમામ મંડળોના હોદ્દેદારોનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે કચ્છનો ચાર પ્રકારનો વિકાસ થયો છે, જેમાં ઉદ્યોગ, પ્રવાસન, કૃષિ અને ડેરી ઉદ્યોગ દ્વારા વિકાસ થયેલો છે. આજનું કચ્છ સમગ્ર દેશમાં મોડેલ તરીકે ઉભરી આવ્યું છે. સાથોસાથ વિશ્વ ફલક પર પણ કચ્છ જિલ્લાનો વિકાસ હરણફાળ દેખાય છે. રાપર વિધાનસભા બેઠકના મતદારોએ જે લીડ આપી અને વિજેતા બનાવ્યા તે બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને આગામી દિવસોમાં રાપર તાલુકામાં રેલવે પ્રવાસ, નર્મદાના નીર તથા ઔદ્યોગિક વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અગ્રતા અપાશે તેમ જણાવ્યું હતું.